શ્રી ગણેશાય નમઃ. મિત્રો, ભાદરવા સુદ ચૌદસના દિવસે અનંત ચતુર્દશીનું વ્રત રાખવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે અને ભાદ્રપદના શુક્લ પક્ષની ચતુર્દશીના દિવસે અનંત ચતુર્દશી ઉજવવામાં આવે છે. અનંત ચતુર્દશીને અનંત ચૌદસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વ્રતમાં ભગવાન વિષ્ણુના અનંત સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ગણેશ વિસર્જન પણ કરવામાં આવે છે, તેથી આ તહેવારનું મહત્વ વધી જાય છે. આ દિવસે દસ દિવસીય ગણેશોત્સવની પૂર્ણાહુતિ થાય છે. એવું માનવામાં આવે છે કે આ વ્રતની શરૂઆત મહાભારત કાળમાં કરવામાં આવી હતી. અનંત ચૌદસ એ શેષ શૈયા ઉપર પોઢેલા ભગવાન વિષ્ણુનું આ વ્રત છે. વ્રત કરનારે સવારે નાહી ધોઈ બાજોટ કે પાટલા પર કેળના પાન બાંધી મંડપ તૈયાર કરવો. તેમાં નદીના પવિત્ર જળથી ભરેલા તાંબાના ઘડાનું સ્થાપન કરવું. આ ઘડા ઉપર દુર્વાના બનેલા શેષનાગ મૂકી તેમની પૂજા કરવી. રેશમી દોરામાં સોનાના તાર ગૂંથી તેની ચૌદ ગાંઠો વાળવી. એ દોરાને હાથમાં બાંધવો. વ્રતના દિવસે રાત્રે જાગરણ કરી અને પ્રભુ સ્મરણ કરવું. બ્રાહ્મણોને જમાડવા અને યથાશક્તિ દાન દક્ષિણા આપવી. આમ આ વ્રત ચૌદ વર્ષ સુધી કરવામાં આવે છે. મિત્રો, હવે આપણે સાંભળીએ અનંત ચતુર્દશીની વ્રતકથા, જે આ મુજબ છે. ઘણા વર્ષો પહેલાની આ વાત છે. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણનું નામ સુમન અને બ્રાહ્મણીનું નામ શીલા. તેમને એક જ પુત્રી હતી. પુત્રીનું નામ ધનવા. ધનવાના ભાગ્યમાં દુઃખ લખાયેલું હતું. નાનપણમાં જ તેની મા તેને મૂકી અને મૃત્યુ પામી, એટલે સુમને તરત જ બીજા લગ્ન કરી લીધા. ધનવાની નવી મા ઝઘડાખોર હતી. એ ધનવા ઉપર ખૂબ જ ઝેર રાખતી. તેની નવી મા આખો દિવસ તૈયાર થઈને ફરે અને ધનવાને ઘરનું નાનું મોટું બધું જ કામ કરવું પડતું. તે આખો દિવસ ઘર કામમાંથી નવરી જ ન પડે. આટલું બધું કામ કરવા છતાં ધનવાને કોઈ દિવસ જસ ન મળે. જો નવી માનો મિજાજ જાય તો તે ધનવાને પેટ ભરીને ગાળો સંભળાવે. ધનવા બિચારી મૂંગે મોઢે આ બધું સહન કર્યા કરતી. ધનવા હવે મોટી થઈ ગઈ એટલે પિતા સુમને તેના લગ્ન માટે યોગ્ય વરની શોધખોળ શરૂ કરી. એટલામાં તો ત્યાં મહામુનિ કૌંડિન્ય આવી ચડ્યા. તેમણે ધનવાને જોઈ એટલે ધનવાના હાથનું માંગુ નાખ્યું.
સુમને રાજી થઈને આ માંગણી સ્વીકારી લીધી અને ધનવા અને કૌંડિન્ય મુનિના લગ્ન થઈ ગયા. ધનવાને સાસરે વળાવતી વખતે તેની નવી માએ દહેજમાં કંઈ પણ ન આપ્યું. તેને પહેરે લુગડે જ વિદાય કરી દીધી. સુમન પોતાની નવી પત્ની આગળ લાચાર બની ગયો. કૌંડિન્ય મુનિ અને ધનવા એક વેલમાં બેસીને જતા હતા. રસ્તામાં યમુના નદી આવી. કૌંડિન્યએ યમુના કાંઠે વેલ ઊભી રાખી અને બળદ છોડ્યા. ધનવા પાણી પીવા નદી કાંઠે ગઈ ત્યાં જ તેની ઉંમરની છોકરીઓ નદી કાંઠે પૂજન કરતી હતી. આથી ધનવાએ પૂછ્યું, બહેન, તમે અહીં શાનું વ્રત કરો છો? તે છોકરીઓ બોલી, બહેન, અમે અનંત ભગવાનનું વ્રત કરીએ છીએ. આ વ્રત કરનારને કોઈ પણ પ્રકારનું દુઃખ રહેતું નથી. ધનવાએ કહ્યું, બહેન, મને પણ વ્રત આપો ને. ભલે કહી એક છોકરીએ રેશમી દોરાને ચૌદ ગાંઠો વાળી અને કંકુથી રંગ્યો અને પછી ભગવાન અનંતનું નામ લઈને ધનવાને હાથે બાંધી દીધો. થોડો આરામ કરી મુનિએ વેલ જોડી. ધનવા અને કૌંડિન્ય વેલમાં બેસી પોતાને ઘેર આવ્યા. ભગવાન અનંતની કૃપાથી તેમના ઘરમાં કોઈ વાતની ખોટ રહી નહીં. તેમની સુખ સંપત્તિ દિવસે ને દિવસે વધતી ગઈ. એક દિવસ વાત વાતમાં ધનવા બોલી, પતિદેવ, આપણી આ બધી સુખ સગવડનો પ્રતાપ ભગવાન અનંતને આભારી છે. આ સાંભળી કૌંડિન્ય મુનિ ગુસ્સે થયા અને બોલ્યા, આ બધી સંપત્તિ તો મારી મહેનતની છે. બંને વચ્ચે વાદ વિવાદ વધી પડ્યો. મુનિ ક્રોધે ભરાયા. અંતે આવેશમાં આવી ધનવાના હાથનો દોરો તોડી નાખ્યો. ધનવાએ તરત જ દોરાને ઉપાડી લઈ અને દૂધમાં નાખ્યો. મુનિએ દૂધમાંથી દોરો કાઢી ચૂલામાં નાખી અને સળગાવી દીધો અને તે જ ઘડીથી મુનિ કૌંડિન્યનું ભાગ્ય બદલવા માંડ્યું. તેના જીવનમાં એક પછી એક સંકટો આવવા લાગ્યા. ઘડીના છઠ્ઠા ભાગમાં તો એમની સુખ સમૃદ્ધિ નાશ પામી. તેઓ દુઃખી દુઃખી થઈ ગયા. કૌંડિન્યને હવે ઘણો પસ્તાવો થયો. તેણે આ દુઃખ પોતાની જાતે જ વહોર્યું હતું. પત્ની ધનવાએ પતિને દુઃખી જોઈને બોલી, હે નાથ, આપણા ઉપર અનંત ભગવાન કોપ્યા છે, માટે કૃપા કરી આપણે તેમને રીઝવીએ તો તે તો ઘણા દયાળુ છે. ચાલો આપણે અનંત ભગવાનને શોધી તેમની માફી માંગીએ. આમ કહી બંને પતિ પત્ની અનંત ભગવાનને શોધવા જંગલમાં નીકળી પડ્યા.
તેઓ ચારે બાજુ ફરી વળ્યા, પણ ક્યાંય તેમને અનંત ભગવાન મળ્યા નહીં. પરંતુ કૌંડિન્યનો તો નિશ્ચય હતો કે જો ભગવાન મળે તો જ પાછા ફરવું. મુનિ અને ધનવા તો રસ્તામાં જે કોઈ મળે તેને પૂછતા પૂછતા આગળ ચાલ્યા જાય, પણ ક્યાંય ભગવાન અનંતની ભાળ મળતી નથી. તેઓ ભૂખ, તરસ, થાક અને ઉજાગરાના લીધે આકુળ વ્યાકુળ થઈ ગયા. કૌંડિન્યને હવે કંઈ આશા ન રહી. અંતે તે નિરાશ થઈ આપઘાત કરવાનો નિશ્ચય પર આવ્યા. ધનવા પણ થાકીને એક ઝાડ નીચે ઊંઘી ગઈ. આ તકનો લાભ લઈ મુનિ ઝાડની ડાળી ઉપર દોરડું બાંધીને ગળે ફાંસો ખાવા તૈયાર થયા કે ત્યાં જ એક વૃદ્ધ બ્રાહ્મણ પ્રગટ થયો. તેણે મુનિનો હાથ પકડી લીધો અને બોલ્યો, ભાઈ, તમને શું દુઃખ છે? શા માટે ગળે ફાંસો ખાઈને આપઘાત કરો છો? કૌંડિન્ય બોલ્યા, મારા દુઃખનો તો પાર નથી. મારે ભગવાન અનંતના દર્શન કરવા છે. હું એમનો ગુનેગાર છું. ઓહો, આટલી નાની વાતમાં તું મરવાનો વિચાર કરે છે? ચાલ, હું તને અનંત ભગવાનના દર્શન કરાવું. આમ કહી બ્રાહ્મણે મુનિને ધીરજ આપી. બ્રાહ્મણ તેને પાતાળમાં લઈ ગયો. ત્યાં જઈને જુએ છે તો ભગવાન અનંત શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરીને બિરાજેલા હતા. મુનિ તો ભગવાનના ચરણોમાં ઢળી પડ્યો અને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો. ભગવાન અનંતે તેને ઊભો કરી અને શાંત કર્યો તથા કહ્યું, હે કૌંડિન્ય મુનિ, નિરાશ ન થાવ. તમે ઘેર જઈ મારું ચૌદ વર્ષ સુધી અનંત ચતુર્દશીનું વ્રત કરજો. આ વ્રત કરવાથી તમારા બધા જ સંકટો દૂર થશે અને તમે સુખ સમૃદ્ધિ પામશો. મૃત્યુ પછી પણ તમને મોક્ષ મળશે. ભગવાનના વચન સાંભળીને મુનિ તો આનંદમાં આવી ગયા. તેઓ ભગવાનના આશીર્વાદ લઈ અને ત્યાંથી ચાલી નીકળ્યા અને ધનવા પાસે આવ્યા. તેમણે ધનવાને બધી વાત કરી એટલે તે પણ રાજી થઈ ગઈ. બંને જણા ઘરે આવ્યા અને અનંત ચતુર્દશીનું વ્રત લીધું. આ વ્રતના પ્રભાવે તેમની ગયેલી બધી જ સંપત્તિ પાછી આવી. તેમને કોઈ વાતનું દુઃખ રહ્યું નહીં. તેઓ સુખી થઈ ગયા. જે કોઈ આ અનંત ચતુર્દશીનું વ્રત કરશે તેના ઉપર સદાય ભગવાન પ્રસન્ન રહેશે અને તેના ઘરમાં સુખ સમૃદ્ધિની ખોટ ક્યારે પણ રહેશે નહીં. મિત્રો, કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.